માત્ર થોડી જ મિનિટોમાં અને એ પણ ચાર જ વસ્તુઓથી સુગંધીદાર, દાણેદાર, સરસ મજાનો મહાપ્રસાદ સત્યનારાયણનો આ શીરો, જે મિત્રો હું આજે તમારી જોડે શેર કરવાની છું. તો થોડી જ મિનિટો તમારે રાહ જોવાની છે અને બની જશે મહાપ્રસાદ. તો ચાલો બનાવીએ આજે મહાપ્રસાદ. તો મહાપ્રસાદ બનાવવા માટે મેં અહીંયા થોડા ડ્રાયફ્રૂટ્સ લીધા છે અને એક વાટકો મેં અહીંયા સૂજી લીધી છે, એક વાટકી ખાંડ લીધી છે અને એક વાટકી મેં ગરમ કરેલું ઘી લીધું છે. તો આ બધી જ વસ્તુઓ અને એમાં આપણે દૂધ લઈશું. દૂધ આપણે 3 વાટકી લેવાનું છે. તો સૌથી પહેલાં આપણે દૂધ લઈ લઈશું પેનમાં. દૂધ આપણે 3 વાટકી લેવાનું છે, ફૂલ ફેડ દૂધ લેવાનું છે અને એને આપણે આ સાઈડે ગરમ કરવા મૂકીશું. અને એની અંદર મેં અહીંયા થોડા કેસરના તાંતણા એડ કર્યા છે અને એક ચમચી જેટલું આપણે ગરમ કરેલું ઘી એડ કરીશું. ઘી ઉમેરવાથી આપણો શીરો છે ને સરસ મજાનો છૂટો દાણેદાર બને છે. તો અહીંયા બીજી કઢાઈમાં મેં ઘી લઈ લીધું છે અને સૂજી પણ આપણે એનામાં જ એડ કરવાની છે. ધીમા તાપે આને શેકી લેવાનું છે. આપણે ગેસની ફ્લેમ આપણે હાઈ નથી રાખવાની, મીડિયમ ટુ લોમાં જ આપણે આને શેકવાનો છે. જો તમારી જોડે શીરો ચીકણો થઈ જતો હોય તો તમે આ રીતે બનાવજો એક વખત, જરૂર સરસ રીતે બનશે, એકદમ છૂટો છૂટો મહાપ્રસાદ. તો બીજી બાજુ દૂધ મેં મૂકેલું છે, એને પણ હું હલાવતી જઈશ. તો એ દૂધ ગરમ થઈ ગયું છે, તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ બાજુ આપણે રવાને બરાબર શેકવાનો છે. શેકાઈ જશે એટલે થોડો ગુલાબી બ્રાઉન જેવો થશે. આ તમે જોઈ શકો છો કે સૂજી શેકાશે ને એટલે એકદમ ફૂલીને ઉપર આવશે. આ તમે જોઈ શકો છો અને એકદમ હલાવવામાં આપણને હલકી હલકી લાગશે એટલે સૂજી શેકાઈ ગઈ છે એવું તમારે જોઈ લેવાનું. અને એની સૂજી શેકાઈ જાય પછી તરત જ આપણે આની અંદર ડ્રાયફ્રૂટ એડ કરવાના છે. ડ્રાયફ્રૂટમાં હું અહીંયા કાજુ બદામ પહેલાં એડ કરી દઈશ અને પિસ્તા પણ એડ કરી દઈશ. કિસમિસને આપણે પછી એડ કરવાની છે અને આ ધીમા તાપે જ આપણે આને શેકવાનું છે. અંદર ડ્રાયફ્રૂટ્સ સરસ રીતે શેકાઈ જશે. શેકાઈ જાય ને સૂજી એટલે પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને એના પછી આપણે કિસમિસ એડ કરવાની છે. કિસમિસ જલ્દીથી શેકાઈ જાય છે એટલા માટે આપણે એને પછીથી જ એડ કરવાની છે. ગેસની ફ્લેમને બંધ કર્યા પછી જ કિસમિસ એડ કરવાની છે અને એના પછી આપણે આ ગરમ કરેલું દૂધ આપણે એડ કરવાનું છે. થોડું થોડું એડ કરો તો પણ ચાલશે, પરંતુ એ ગાંઠા પડી જશે, એના કરતાં ડાયરેક્ટ બધું જ આપણે દૂધ એડ કરી દેવાનું છે અને તરત જ આપણે આવી રીતે વન સાઈડ હલાવવાનું છે. કન્ટિન્યુ આપણે આને ચલાવતા જ રહેવાનું છે, કેમ કે સૂજી પછી નીચે ચોંટવા લાગશે. એટલા માટે જ્યાં સુધી આની અંદરથી ઘી છૂટું પડવા ના માંડે ત્યાં સુધી આપણે આને આવી જ રીતે હલાવતા જ રહેવાનું છે. કેમ કે જો તમે એને બ્રેક લગાવશો, મૂકી દેશો તો સૂજી તરત જ કઢાઈમાં ચોંટવા લાગશે. તો આપણે એને આવી રીતે લો ટુ મીડિયમ ફ્લેમમાં જ આપણે આને શેકવાનું છે દૂધ નાખ્યા પછી પણ. અને જ્યારે પણ અંદરથી ઘી બહાર છૂટું પડે એટલે તરત આપણે પછી એની અંદર ખાંડ ઉમેરી દઈશું.
તમારે આ પણ યાદ રાખવાનું છે કે ખાંડ ક્યારે પણ દૂધ નાખો ત્યારે નથી નાખવાની. દૂધ પૂરેપૂરું અંદર બળી જાય, સૂજી એને શોષી લે પછી જ આપણે અંદર ખાંડ ઉમેરવાની છે. અને ખાંડ નાખ્યા પછી 2 મિનિટ આપણે એને હલાવીશું અને પછી તુલસીના પાન એડ કરી દઈશું. આમ તો તુલસીના પાન સત્યનારાયણને ધરાવીએ પછી એડ કરવામાં આવે છે, પરંતુ આપણે અહીંયા એમ જ બનાવીએ છીએ એટલા માટે. અને 1 ચમચી જેટલું મેં અહીંયા ઇલાયચી પાવડર એડ કર્યો છે. તમે ચાહો તો આને સ્કીપ પણ કરી શકો છો, પરંતુ જો મહાપ્રસાદ બનાવવો છે તો આ બધી વસ્તુઓ તો આપણે એડ કરવાની જ રહેશે. ખાંડ ઉમેર્યા પછી માત્ર દોસ્તો આપણે 3 મિનિટ સુધી જ એને હલાવવાનો છે, શેકવાનો છે. પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને આપણો આ મહાપ્રસાદ એકદમ તૈયાર છે. તો દોસ્તો, આજની આ વાનગી જો તમને જરા પણ પસંદ પડી હોય તો પ્લીઝ મિત્રો, ફેમિલી મેમ્બર્સમાં જરૂરથી શેર કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર પ્રેસ કરવાનું ભૂલતા નહીં. હું આવી જ નવી નવી વાનગીઓ તમારી સાથે શેર કરતી રહું છું, તો તમે પણ મને સાથ આપજો અને હું પણ તમારા માટે તમે કહેશો એ નવી નવી રેસીપી લાવતી રહીશ. તો મળું છું આવતીકાલની નવી વાનગી સાથે.